અરવલ્લી જિલ્લામાં આવેલા યાત્રાધામ શામળાજીમાં ભગવાન સામળિયાને સેનાનો મુગટ અર્પણ કરાયો છે ચાર પોઈન્ટ પચીસ કરોડ કિંમતનો ત્રણ કિલોગ્રામ સોનાનો મુગટ અર્પણ કરાયો છે મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તોએ આપેલ સુવર્ણ દાનમાંથી મુગટ બનાવડાવ્યો હતો શ્રી હરિક્રિએશન અમદાવાદના કારીગરોએ સુવર્ણ મુગટ ખાસ તૈયાર કર્યો હતો દસ થી વધુ કારીગરો દ્વારા ત્રણ માસ જેટલા સમયમાં મુગટ તૈયાર થયો હતો પ્રથમ વખત આટલો મોગો હીરા જડિત મુગટ સામળિયાને અર્પણ કરાયો હતો મુગટમાં 700 ગ્રામ હીરા જડિત રત્નોમાં નવરત્ન સ્ટોન લેબગ્રોન સ્ટોનનો સમાવેશ થાય છે જય સામળિયા જય સામળિયા આજે સામળાજી મંદિર ખાતે ઘણા વર્ષો પછી ભગવાનને એક સોનાનો મુગટ પધરાયો છે ટ્રસ્ટ તરફથી અને ખૂબ સુંદર મુગટ આજે રામનવમીના પવિત્ર દિવસે આજે શણગાર વખતે પધરાવવામાં આવ્યો છે અને આખું મુઘટનું જે કામ કર્યું છે તે અમદાવાદના સ્નેહલભાઈ સોની શ્રી ક્રિએશન અને કેબી ઝવેરી કંચનભાઈના માર્ગદર્શન અને પ્રેરણાથી આ શક્ય બન્યું છે ખૂબ ટૂંક સમયમાં આ લગભગ ત્રણ કિલો ગોલ્ડ અને સાતસો ગ્રામ ડાયમંડ એમ સાડા ત્રણ કિલોથી ઉપરનો આ મુગટ કુંડળ સાથે અને મોરબીચ સાથે કલગી સાથે ખૂબ સરસ જાજરમાન આજે ખૂબ આનંદ છે જોઈને અને સ્નેહલભાઈનો પણ આજે સ્નેહલભાઈ સોની અમદાવાદના છે અને એમણે આખા મુગટનું જે કંઈ કામ કર્યું એમાં કોઈ જાતનું ચાર્જ લીધો નથી એમની એક સેવા ભાવના આશરે લગભગ પિસ્તાલીસથી પચાસ લાખ રૂપિયા મજૂરી લેબર થાય તે એમણે એમના પરિવાર તરફથી આજે અહીંયા ભગવાનને અર્પણ કર્યા છે આજે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું મુગટ આશરે લગભગ મજૂરી સાથે ગણીએ તો ચારથી સવા ચાર કરોડનો મુગટ છે અને ખૂબ સારો અને એમણે જયપુર અને ઘણા બધા સ્ટેટમાંથી સારા ડાયમંડ મંગાયા છે અને ખૂબ સરસ એનું પેકિંગ એના બોક્સ એક્રેલિકના મુંબઈમાં બનાવ્યા છે હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કેબી ઝવેરીમાંથી ભરતભાઈ એમનું પણ સતત માર્ગદર્શન મળ્યું છે હું સૌનો આભાર માનું છું અને આજે આવા પવિત્ર દિવસે આટલા આ મુઘટની પધરામણી વખતે અરવલ્લી જિલ્લાના તમામ મીડિયા અત્રે હાજર રહ્યા એમણે કવર કર્યું આપનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો બનાવવામાં ત્રણથી સાડા ત્રણ મહિનાનો સમય લાગ્યો હતો જેની અંદર નવરત્ન લાગેલા છે પાના માણેક હીરા પોખરાજ એવા નવરત્ન લાગેલા છે ખૂબ જ સુંદર કાર્ય બન્યું ભગવાનનું કમળ વિષ્ણુ વિષ્ણુ ભગવાનનું કમળ સેન્ટરમાં લાગેલું છે મોર કાય અને મોર પીચ પણ લાગેલા છે અંદર અને દસ થી બાર કારીગરો સંપૂર્ણ કામ ત્રણ થી સાડા ત્રણ મહિનામાં પૂર્ણ કર્યું છે જયદીપ ભાટિયા દિવ્યાંગ ન્યુઝ અરવલ્લી